અબડાસાના મોમાઈ ફાર્મ મધ્યે કૈલાસગીરી ગોસ્વામી સાથે શિયાળુ પાક રાયડોના બીજના બાયોસીડ કંપનીનું સોનાલિકા બીજનું વાવેતર. અબડાસા તાલુકાના મોમાઈ ફાર્મ ચાર રસ્તાવાડી વિસ્તાર મધ્ય કૈલાસગીરી ગોસ્વામી સાથે શિયાળુ પાક રાયડોના બીજના બાયોસીડ કંપનીનું સોનાલિકા બીજનું વાવેતર કરવામાં આવ્યું. રાયડાનો પાક ત્રણ મહિનાનો હોય છે, જ્યારે આજે અમે મુલાકાત લીધેલ ત્યારે રાયડો પચાસ દિવસનો થયો છે. ત્યારે શ્રી ઉમા એગ્રીકલ્ચરની મુલાકાત લીધી ત્યારે બાયોસીડ કંપનીનું સોનાલિકા બીજ વિશે સારું જાણવા મળ્યું. ઉમા એગ્રીકલ્ચરના એડ દિલીપભાઈ પટેલ સાથે મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું કે વિશ્વાસપાત્ર સ્થળેથી દવા, ખાતર, બીજ લેવાનો આગ્રહ રાખો. સોનાલિકા એક કિલો બીજના ચારસો પચાસ સાત એકરનું વાવેતર કર્યું છે. હાલમાં આ વર્ષે ખેડૂતોની હાલત એક સાથે ત્યાં તેર તૂટે એવી છે. આ વર્ષે કપાસ કોઈ વળતર મળી નથી. કપાસનો સાવ પાક ફેલ ગયો છે. શિયાળુ પાકમાં ઘઉં અને રાયડાનું વાવેતર કરવામાં આવે છે. આ વિસ્તારમાં શક્કરટેટી અને તરબૂચનું પણ વાવેતર કરવામાં આવે છે.
મારો કૈલાસ ગોસ્વામી, કનકપુર મોમાયા ફાર્મ ચાર રસ્તા, સોનાલિકા બાયોસીડ સોનાલિકા.
બાયોસીડ કંપનીનું સોનાલિકા બિયારણ છે.
આ બે મહિનાનું થયું છે, વીસથી ત્રીસ મણ સુધી એકર. સારું બીજ છે. આનામાં હજી બે પાણી આવ્યા છે તો એ મસ્ત છે.
ખેડૂતોને મારી એક જ સલાહ છે કે સારું વાવો, સારા બિયારણો વાવો ને સારી દુકાને, એટલે કે રજિસ્ટર જે દુકાનો છે એની પાસેથી બિયારણની ખરીદી કરો.